ડીસા રૂરલ પોલીસે એક વર્ષમાં ઝડપાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. કાતરવા હેલીપેડ ખાતે નાયબ કલેક્ટર અને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં લાખોના જથ્થાનો કરાયો નાશ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ઠેર ઠેર વિદેશી દારૂનું વેચાણ થતું જોવા મળે છે, જેમાં ખાસ કરી સરહદને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં બુટલેગરો રાજસ્થાનથી ઘુસાડવામાં આવી રહ્યો છે. જ્યારે જિલ્લા પોલીસ પણ બુટલેગરોનો અનેક કિમિયાઓને અસફળ બનાવી દિન પ્રતિદિન ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ચોવીસથી બે હજાર પચીસની વચ્ચે મહત્વપૂર્ણ કામગીરી કરી ભારતીય બનાવટના વિદેશી દારૂને પકડાવ્યો છે. પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષમાં સોળ હજાર આઠસો નેવ્યાસી નંગ બોટલ ટીન ઝડપી પાડ્યો, જેની કુલ કિંમત ચોપન લાખ ત્રણ હજાર છસો ચૌદ થાય છે. જ્યારે આજરોજ એસડીએમ સાહેબ શ્રી ડીસા, ડીવાયએસપી શ્રી ડીસા, નશાબંધી સેલના અધિકારી શ્રી પાલનપુર અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસા રૂરલની ઉપસ્થિતિમાં અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કાતરવા હેલીપેડ ખાતે પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. આ કામગીરીમાં પોલીસ અને નશાબંધી વિભાગના સંકલિત પ્રયાસો સાથે વિદેશી દારૂનું સેવન રોકવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે અને ડીસા રૂરલ પોલીસ સ્ટેશન સતત કાર્યરત છે. સમાજમાં નશા અને નશીલા પદાર્થોનું સેવન અટકાવવા માટે લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે.